પહેલી ગઝલ છે મતલબ હું ને તું
હું ને તું
કેવું મીઠું લાગે નહીં?
ક્યા બાત. હું ને તું કેવું મીઠું લાગે નહીં.
હું ને તું કેવું મીઠું લાગે નહીં? આ સપનું કેવું મીઠું લાગે નહીં?
હા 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 હા, વાહ.
હું ને તું કેવું મીઠું લાગે નહીં? આ સપનું કેવું મીઠું લાગે નહીં? ચોરી છુપેથી હું મળવા આવું, ચોરી છુપેથી, ચોરી છુપેથી હું મળવા આવું, નજરાણું કેવું મીઠું લાગે નહીં?
ક્યા બાત હે.
ચોરી છુપેથી હું મળવા આવું, નજરાણું કેવું મીઠું લાગે નહીં? અને મારી સાથે મારા માટે ઝઘડે,
મારી સાથે મારા માટે ઝઘડે,
મારી સાથે મારા માટે ઝઘડે, ધીંગાણું કેવું મીઠું લાગે નહીં?
કેવું ક્યા બાત, વાહ. ધીંગાણું.
મારી સાથે મારા માટે ઝઘડે, એ ધીંગાણું કેવું મીઠું લાગે નહીં? અને ચિંતા હો માથે ત્યારે તું એમ કે, એક મિનિટ, ઈકો થોડો થોડો, હલ હલ, ચિંતા હો માથે ત્યારે તું એમ કે છું ને હું, કેવું મીઠું લાગે નહીં?
કેવું મીઠું, ક્યા બાત.
ચિંતા હો માથે ત્યારે તું એમ કે છું ને હું, કેવું મીઠું લાગે નહીં? અને આ શેર કે તું સાકી થા, આ જૂના શબ્દો પ્રમાણે કે તું સાકી થા ને પ્યાલો છલકે,
ઇરશાદ. ક્યા બાત. હા હા.
તું સાકી થા, સાકી મીન્સ બારટેન્ડર, તું સાકી થા ને પ્યાલો છલકે તો મૈખાનું કેવું મીઠું લાગે નહીં?
કેવું ક્યા બાત હે, ક્યા વાહ.
તું સાકી થા ને પ્યાલો છલકે તો મૈખાનું કેવું મીઠું લાગે નહીં? આ ગઝલનો એક છેલ્લો શેર કે શિયાળાની આ ઠંડી,
હા હા.
શિયાળાની આ ઠંડી ને આપણે ને તાપણું કેવું મીઠું લાગે નહીં?
આ ઠંડી, હા હા, ક્યા બાત હે, વાહ વાહ. મુકરર મુકરર.
શિયાળાની આ ઠંડી ને આપણે ને તાપણું કેવું મીઠું લાગે નહીં?
આપણું, વાહ. વાહ.
એક ગઝલ છે, ચાર શેર છે. નતો અંદાજ પણ સપને, હવે પૂરું થયું જીવન.
હા, નતો અંદાજ પણ સપને હવે પૂરું થયું જીવન.
નતો અંદાજ પણ સપને હવે પૂરું થયું જીવન. તમે છોડી ગયા અમને, હવે પૂરું થયું જીવન.
હવે પૂરું ક્યા બાત હે, વાહ વાહ ભાઈ વાહ.
નતો અંદાજ પણ સપને હવે પૂરું થયું જીવન. તમે છોડી ગયા અમને, હવે પૂરું થયું જીવન. અને આ શેર તમારી હાજરીમાં કે સુરોએ ભાન ભૂલ્યા છે ને સરગમ ગામ છોડી ગઈ.
ઇરશાદ. હા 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 હા, સુરોએ ભાન ભૂલ્યા છે ને સરગમ ગામ છોડી ગઈ.
સુરોએ ભાન ભૂલ્યા છે ને સરગમ ગામ છોડી ગઈ, સુનાવું ગીત શું તમને, હવે પૂરું થયું જીવન.
ક્યા બાત હે, ક્યા બાત હે, વાહ.
સુરોએ ભાન ભૂલ્યા છે ને સરગમ ગામ છોડી ગઈ, સુનાવું ગીત શું તમને, હવે પૂરું થયું જીવન.
હા
અને જતી રહી જિંદગી આખી આ તારી ઇંતજારીમાં.
હા, જતી
જતી રહી જિંદગી આખી આ તારી ઇંતજારીમાં, જરા કંઈ તો શરમ કરને, હવે પૂરું થયું જીવન.
હવે થયું જીવન. હા હા હા, વાહ.
જતી રહી જિંદગી આખી આ તારી ઇંતજારીમાં, જરા કંઈ તો શરમ કરને, હવે પૂરું થયું જીવન. હવે આ ત્રણ શેર એવા હતા કે જે એક એક વે એક એક એક્સપ્રેશન દે છે.
મુસલસલ.
હા, અને ચોથો એક એવો શેર મેં આમાં એડ કર્યો છે કે જે શેર મીઠો એક રસ ઉત્પન્ન કરે એવો, કે પૂરા એંશી થયા જોડે,
વાહ, પૂરા એસી થઈ.
પૂરા એંશી થયા જોડે, છતાં જો વાલ કેવું છે.
હા,
પૂરા એંશી થયા જોડે છતાં જો વાલ કેવું છે, ઉંમર ક્યાં છે આ યૌવનને, હવે પૂરું થયું જીવન.
થયું જીવન. હા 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 હા, વાહ.
પૂરા એંશી થયા જોડે છતાં જો વાલ કેવું છે, ઉંમર ક્યાં છે આ યૌવનને, હવે પૂરું થયું જીવન.
ક્યા બાત.
મારે ગુજરાતીમાં જ બોલવું હતું, પણ બે શેર હું હિન્દીના વચ્ચે લાવીશ.
ઇરશાદ ઇરશાદ
પેલો શેર,
ઇરશાદ.
ખૂન બહોત હી રિશ્તા દેખા.
ખૂન બહુત હી રિશ્તા દે
ખૂન બહોત હી રિશ્તા દેખા, રિશ્તા મતલબ લોહી નીકળે છે એમ.
વહેતું
खून बहुत ही रिश्ता देखा अपने महबूब के पैरों से, खून बहुत ही रिश्ता देखा अपने महबूब के पैरों से, बोला था उस कांटे को बस चुभना है चुभने की खातिर।
હા હા હા
खून बहुत ही रिश्ता देखा अपने महबूब के पैरों से, बोला था उस कांटे को बस चुभना है चुभने की खातिर। અને આ શેર કે इतना सोच रही हो क्या, सच में थोड़ी करना है कुछ। इतना सोच रही हो क्या, सच में थोड़ी करना है कुछ। मर जाऊंगी कह दो ना, बस कहना है कहने की खातिर।
ખાતિર, હા, ક્યા બાત હૈ.
मर जाऊंगी कह दो ना, बस कहना है कहने की ખાતિર.
નેકી.
અને આ એક ગઝલ છે, અ, ચાર શેર છે,
ઇરશાદ.
કાઠિયાવાડી એક્સેન્ટ છે થોડું, મતલબ કે ઘેર પાછું દોડતું જાવા મળે તો બસ હવે.
હા હા.
હું વિચારક છું, ખુદાએ જન્મ આપ્યો છે મને. હું વિચારક છું, ખુદાએ જન્મ આપ્યો છે મને. આ ફકીરી કોકમાં જોવા મળે ને તો બસ હવે.
વાહ.
હું વિચારક છું, હવે આ વસ્તુ નથી. આ આ કબીર કહેતા ને એમ કે અમે તો એના દીકરા દઈએ, હવે એ વસ્તુ નથી આવતી એમ.
હા.
હવે તો તને ખબર છે ને મારા બાપ કોણ છે એમ,
<laughs> સહી હે.
એવું છે એમ. એટલે કે હું વિચારક છું, ખુદાએ જન્મ આપ્યો છે મને. આ ફકીરી કોકમાં જોવા મળે તો બસ હવે. કઈ તમન્ના નહીં. આ શેર છેલ્લેલો, આ આ શેર બધાનો એક પ્રિય શેર છે મારો.
અચ્છા, છેલ્લે મળતી ચોકલેટ છે.
હા, છેલ્લે મળતી ચોકલેટ છે.
ક્યા બાત.
કેટલું ભેગું થયું છે, કેટલું ભેગું થયું છે, માં કહે તું મર્દ છે.
ઓહ વાહ.
કેટલું ભેગું થયું છે, માં કહે તું મર્દ છે. બાપની સામે જરા રોવા મળે ને તો બસ હવે.
તો બસ. ક્યા બાત હે, ક્યા બાત હે, મુકર્રર ભાઈ, દોબારા પડી. વાહ.
કેટલું ભેગું થયું છે, માં કહે તું મર્દ છે. કેટલું ભેગું થયું છે ને માં કહે તું મર્દ છે. બાપની સામે જરા રોવા મળે ને તો બસ હવે.
તો બસ. ક્યા બાત.
અને આ છેલ્લો મક્તા કે કઈ તમન્ના ખાસ તો બાકી નથી નિહારની.
વાહ.
કઈ તમન્ના ખાસ તો બાકી નથી નિહારની. આજ સાંજે આપની જો વા મળે તો બસ હવે.
તો બસ. ક્યા બાત, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
શુક્રિયા.
બહોત બહોત ધન્યવાદ. વાહ, જોરદાર તાળીઓ જોરદાર.